એ યાજે ડાબા રે જમણા રે તર બોલ તારે. એ સુકન માટે રાકેવાય ડાબા રે જમણા રે તર બોલ તારે. એ યાજે ત્રીજા રે જંગલ અજમલ ફરવા લાગ્યા. એ યાજે ત્રીજા રે જંગલ મોરલા ટહુકા કરી. એ સુકન સવાયા કેવાય ત્રીજા રે જંગલ મોરલા ટહુકા કરે. એ યાજે ચોથા રે જંગલ અજમલ ફરી વળ્યા. એ યાજે ચોથા રે જંગલ દેવળ મારે નજરે સડે. એ સુકન સવાયા કેવાય ચોથા રે જંગલ દેવળ મારે નજરે સડે. અરે ગુરુ મહારાજ.
બોલો ને.
ઓય
કેમ પણ મજા આવી ને? તો પછી
એ હાથ ચાલી.
બોલ ને અંદર ચાલી થાતો ઊભો થાતો પેલા.
અરે ગુરુ મહારાજ.
થાતા પેલા પૂરેપૂરો ઊભો થા. બધા તમને એક વાત કહું.
બોલો બોલો.
આન સમરતમાં બે હોય એમ ઊભો થાય હો પણ.
કંપની ફોલ્ટ છે ને.
તમે ક્યાંથી આવ્યા?
પોકરણગઢથી.
ઈ ક્યાં આવ્યું?
રાજસ્થાનમાં.
ઓહો, બહુ દૂરથી આવ્યા એ.
તમે શું લેવા આવ્યા?
અરે ગુરુ મહારાજ, અરે મારે શેર માટીની ખોટ છે.
ભરી આવું? આયા જ છે વાડી, ભરી આવું.
ખેતરમાં ત્રણ તગારા ભરી આવાય, ખોટો ધક્કો ન ખવાય વાલા.
અરે ગુરુ મહારાજ, અરે મારે ત્યાં અંજવાળા કરો.
લાઈટ બિલ ટાઈમે ભરો ભરો.
છ મહિનાનું લાઇટ બિલ બાકી છે.
અરે ગુરુ મહારાજ, અરે સંતાનમાં મારે પુત્ર નથી.
કયો આ જોઈશ?
અમારું કોથળા ભર્યા.
હવે બીજાને કેમ દેવા? આ તબલસી જોઈશ? એને જ દેવાય ને, બાપાને પૂછવું પડે પેલા.
હા ગુરુ મહારાજ, સામે મને મંદિર દેખાય છે, શેનું મંદિર છે?
હા, મંદિર મારા બાપનું.
તપાસ તો કરો.
તમે જાવ છો તો જાઓ. હાસી તમારી હવે ઉંમર થઈ. આમાં તો ફૂલ વાળા બેઠા.
હા ગુરુ મહારાજ,
શિવશંકર ભોળાનાથ નું મંદિર.
ભોળાનાથ નું મંદિર હોય તો મારે ભોળાનાથના તપ કરવા છે.
હઉ
આવું
તાપ નો કરે, બધું ભાડે લાવ્યા હવા.
અરે ગુરુ મહારાજ, અરે મારે ભોળાનાથના ભજન કરવા છે.
એમ નહીં, આજે વાંધો ને પેલા સ્નાન કરી આવો, પછી ભજનમાં બેસી જજો નિરાંતે.
જા છેલ્લા તુંય નાતો હોય.
ના ના, મારે તો હું કહેવાય.
એ એવી ખડ ખડ વેતી ગંગા રે એમાં સ્નાન કરે અજમલ રે રાજા. એવી ખડ ખડ વેતી ગંગા રે એમાં સ્નાન કરે અજમલ રે રાજા. તમે ધીમે આલો ને ગંગા મૈયા રે એમાં સ્નાન કરે અજમલ રે રાજા. તારી ધૂન લાગી મને, તારી ધૂન લાગી, તારી ધૂન લાગી મને, તારી ધૂન લાગી. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
કઈ કઈ તે નગરીનો રાજવી રે. આજે ઇન્દ્રપુરી નો હું તો રાજવી રે. ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્રપુરી નો હું તો રાજવી રે. ડોલે ડોલે દેવોના દરબાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. આવો કોના જાય છે મહાભક્ત રે, ડોલે મારું ઇન્દ્રાસન. એને પાટું મારીને કાઢું બહાર રે, ડોલે મારું ઇન્દ્રાસન.
આવી રીતે નો હોય ઇન્દ્ર.
ડોલે ડોલે બ્રહ્માના બ્રહ્માંડ રે, ડોલે મારું ઇન્દ્રાસન. આવો કોના જાય છે મહાભક્ત રે, ડોલે મારું ઇન્દ્રાસન.
દયા કરો, દયા માલિક.
એને પાટું મારીને કાઢું બહાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે વિષ્ણુના વૈકુંઠ રે, ડોલે મારું ઇન્દ્રાસન. આવો કોના જાય છે મહાભક્ત રે, ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે શંકરના કૈલાસ રે, ડોલે મારું ઇન્દ્રાસન. આવો કોના જાય છે મહાભક્ત રે, ડોલે મારું ઇન્દ્રાસન. એને પાટું મારીને કાઢું બહાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે આકાશ ને પાતાળ રે, ડોલે મારું ઇન્દ્રાસન. આવો કોના જાય છે મહાભક્ત રે, ડોલે મારું ઇન્દ્રાસન. એને પાટું મારીને કાઢું બહાર રે, ડોલે મારું ઇન્દ્રાસન.
એ આવી ગયા.
અરે ફૂટે ઉડાડું પહાડ, અરે ફૂટે ઉડાડું પહાડ, એ અભિમાન છે મારું, એ રાજ નહીં, એ તાજ છે મારું, મારું.
પાપડ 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 પાપડ, અડદના પાપડ, ઘઉંના પાપડ આવી ગયા છે. તમારા ગામમાં ટેમ્પો ભરાય. આવો જોવો ને કરી જો, જોવાના પૈસા નથી નથી નથી. ફ્રી પાંચ.
અરે પેલાના ઋષિમુનિઓ, આ પેલાના ઋષિમુનિઓ હજાર હજાર વર્ષ સુધી તપ કરતા તોય મારા ઇન્દ્રાસનને ઉની આંચ ન આવતી.
જે હાલે. હા,
આવો કોણ છે આ કાળા માથાનો માનવી કે ફક્ત સાડા ત્રણ દિવસની અંદર આ પોપટના પિંજરામાં ફક્ત મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે? તો સાહેબ, તેમના ધરતી મસ્તક જુદા કરું. પણ નહીં નહીં, આજ મારી આ શમશેર કેમ મને દગો દઈ રહી છે?
આમે ઢેફલા બધા હોય જાય છે.
પેલો ઘા ફેલ ગયો.
ફેલ ફેલ તો ઢેફલા બધા હોય જાય.
તો સાહેબ, જ્યારે દેવોની સભા ભરાણી ત્યારે દેવ બ્રહ્માએ મને વરદાન આપ્યું હતું, અરે દેવ ઇન્દ્ર, જ્યારે સંકટ પડે ને ત્યારે મને યાદ કરજો તો હું જરૂર તમારી વારે આવીશ. સાહેબ, આજ દેવ બ્રહ્માને સમરું.
એને બોલાવો પછી આઈસન આઈસન વાલે આવી આ પીધા થઈ.
એ આજે ઇન્દ્ર રે સમરે ને બ્રહ્મા આવજો રે લોલ. હે આવજો આવજો તપોવન મોજાર જો ઇન્દ્ર સમરે ને બ્રહ્મા આવજો રે લોલ.
એ આજ ઇન્દ્ર સમરે ને બ્રહ્મા આવી હાર લોલ. એ આવ્યા આવ્યા તપોવન મોજાર જો, યાદ ઇન્દ્ર સમરે ને બ્રહ્મા આવી હાર લોલ. આ આવ્યા માનવી આઈસુ. અરે દેવેન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
અરે દેવ બ્રહ્માના શરણોમાં આ ઇન્દ્રના પ્રણામ છે. અરે દેવ બ્રહ્મા, આપ જાણો છો તો છતાં ઇન્દ્રની કસોટી શા માટે કરો છો?
અરે દેવેન્દ્ર, તમારા મુખેથી જ સાંભળવા માંગુ છું.
તો સાંભળો દેવ બ્રહ્મા, આ પહેલાના ઋષિમુનિઓ, અરે આ પહેલાના ઋષિમુનિઓ હજાર હજાર વર્ષ સુધી તપ કરતા તોય મારા ઇન્દ્રાસનને ઉની આંચ ન આવતી. આવો કોણ છે આ કાળા માથાનો માનવી તો ફક્ત સાડા ત્રણ દિવસની અંદર આ પોપટના પિંજરામાં હું મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે? જો આપ રજા આપતા હોય ને તો એમના ધરતી મસ્તક જુદા કરું.
અરે ના ના ઇન્દ્રદેવ, આ વિશે હું કાંઈ પણ નથી જાણતો.
તો આમાં જાણે છે કોણ?
મારથી મોટા.